ધારાસભ્યશ્રી બંને હતા dediyapada અને નાંદોદના, અને બાકીના જિલ્લા શિક્ષણ અધિકારી, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક, એમના પ્રતિનિધિઓ નથી. બેન પણ ધારક તો કોકના પ્રતિનિધિને મોકલી દીધા હોત તો હું વાંધો ચાલતું ને.
ભરૂચના સાંસદ Mansukh Vasavaએ જાહેર મંચ ઉપરથી જેટલા પણ સરકારી અધિકારીઓ કાર્યક્રમમાં ગેરહાજર રહે છે તે દરેક લોકોને લઈને એક મોટું નિવેદન સામે આવ્યું છે અને ખાસ કરીને જેટલા પણ સરકારી અધિકારીઓ આવા કાર્યક્રમોમાં નથી આવતા એ જ વાતને લઈને તેમની ઝાટકણી કાઢવામાં આવી છે. અને ખાસ કરીને જે અત્યારે હાલ ચૂંટણી પંચ દ્વારા એસઆઈઆરની કામગીરી શરૂ કરવામાં આવી છે એ વાતને લઈને પણ તેમની મોટી પ્રતિક્રિયા સામે આવી છે. વિગતે ચર્ચા કરીએ સમગ્ર વિષયની. નમસ્કાર, હું હંસિની અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. ભરૂચના સાંસદ Mansukh Vasava આમ પણ પોતાના બેબાક બોલને કારણે અવારનવાર ચર્ચામાં આવતા હોય છે. એવામાં હવે જાહેર મંચ ઉપરથી Mansukh Vasava છે એમને જેટલા પણ કાર્યક્રમોની અંદર સરકારી અધિકારીઓ હાજર નથી રહેતા એ જ વાતને લઈને તેમની ઝાટકણી કાઢી છે. અને ખાસ કરીને જે અત્યારે હાલ જિલ્લાના નેતાઓ ગેરહાજર રહેતા સાંસદ બગડ્યા છે. એસઆઈઆર મુદ્દે પણ સાંસદ Mansukh Vasavaની પ્રતિક્રિયા સામે આવી છે અને એવો પણ સવાલ કરવામાં આવ્યો છે, બીએલઓ મુદ્દે ભલામણ કરીશું તો કામ કોણ કરશે એવો પણ સવાલ તેમણે પૂછ્યો છે. અને ખોટા મતદારોને કાઢવા માટેની આ કામગીરી છે એ દરેક વાતને લઈને તેઓ ભડક્યા છે. વધુમાં Mansukh Vasavaએ જાહેર મંચ ઉપરથી શું કહ્યું સાંભળીએ.
પ્રમુખ જિલ્લા પંચાયત, એવું તો કયું મોટું કામ છે કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અહીંયા બાળકોને પ્રોત્સાહિત કરવા આવવાનું હતું. હું સમજ્યો છું, નાના વૈજ્ઞાનિક બાળકોને મળવા આવ્યો છું ને તમે જે મહેનત કરો છો એ તમને મદદરૂપ થવા, પ્રોત્સાહિત કરવા માટે આવ્યો છું. બીજા ધારાસભ્યશ્રી બંને હતા dediyapada અને નાંદોદના, અને બાકીના જિલ્લા શિક્ષણ અધિકારી, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક, એમના પ્રતિનિધિઓ નથી. બેન પણ ધારક તો કોકના પ્રતિનિધિને મોકલી દીધા હોત તો હું વાંધો ચાલતું ને. હા, અને બધા તમે આવ્યા છે, તમે હો તમારે કોઈ આસિસ્ટન્ટ શિક્ષકને મોકલી દીધો તો બી ચાલતું ને, ચાલે, એમાં શું કઈ. આ જો સ્થિતિ રહેશે તો 2047માં દેશ વિકસિત થશે, નર્મદા જિલ્લો એટલો આગળ નહીં જોડાય. આમાંથી બહાર નીકળી એટલે કોઈ કોઈ સ્ટ્રિક્ટ બનવું જ પડશે. પશ્ચિમ બંગાળમાં આના કરતા વધારે ખોટા, કોઈ બાંગ્લાદેશમાંથી આવીને મતદાર બની ગયા, કોઈ પાકિસ્તાનમાંથી. હું કોઈ મુસ્લિમોનો વિરોધી નથી, મારા મુસ્લિમ ઘણા બધા મિત્રો છે પાર્ટીમાં અનેક જગ્યાએ, પણ રાષ્ટ્રહિતની વાત કરતા હોય ત્યારે આવા જે ખોટા લોકો જે છે દેશને નુકસાન કરે, અને આ ખોટા મતદારો શું કરે? એ રાષ્ટ્રહિતમાં કામ ના કરે, દેશના વિકાસમાં કામ ના, દેશમાં ભાંગફોડી પ્રવૃત્તિ જ કરે છે. સરકાર પાસે એવા પુરાવા છે.
સરકાર પાસે એવા પુરાવા છે. તો આજે ખોટા મતદારો કાઢવા માટેનો આ ઝુંબેશ છે. કોઈ બોલે કે ના બોલે, પણ mansukh vasava બિલકુલ બોલે. આજે મતદાર સુધારણાનો કાર્યક્રમ ચાલે છે ને, કોઈ શિક્ષકોને કે બીએલઓ કોકને દબાવવા માટે નહીં, પણ મતદાર શુદ્ધિકરણ, હું શબ્દ આપું મતદાર શુદ્ધિકરણનો, ખોટા લોકોને કાઢવા માટેનો, અને જરૂરી છે ભાઈ. પ્રમુખ જિલ્લા પંચાયત, એવું તો કયું મોટું કામ છે કે જિલ્લા પંચાયતનો પ્રમુખ અહીંયા બાળકોને પ્રોત્સાહિત કરવા આવવાનું હતું. હું સમજ્યો છું, નાના વૈજ્ઞાનિક બાળકોને મળવા આવ્યો છું ને તમે જે મહેનત કરો છો એ તમને મદદરૂપ થવા, પ્રોત્સાહિત કરવા માટે આવ્યો છું. બીજા ધારાસભ્યશ્રી બંને હતા dediyapada અને નાંદોદના, અને બાકીના જિલ્લા શિક્ષણ અધિકારી, માધ્યમિક જિલ્લા શિક્ષણ અધિકારી, પ્રાથમિક, તો એમના પ્રતિનિધિઓ નથી. બેન પણ ધારક તો કોકના પ્રતિનિધિને મોકલી દીધા હોત તો હું વાંધો, ચાલતું ને. હા, અને બધા તમે આવ્યા છે, તમે હો તમારે કોઈ આસિસ્ટન્ટ શિક્ષકને મોકલી દીધો તો બી ચાલતું ને, ચાલે, એમાં શું કઈ. આ જો સ્થિતિ રહેશે તો 2047માં દેશ વિકસિત થશે, નર્મદા જિલ્લો એટલો આગળ નહીં જોડાય. આમાંથી બહાર નીકળી એટલે કોઈ કોઈ સ્ટ્રિક્ટ બનવું જ પડશે. પશ્ચિમ બંગાળમાં આના કરતા વધારે ખોટા, કોઈ બાંગ્લાદેશમાંથી આવીને મતદાર બની ગયા, કોઈ પાકિસ્તાનમાંથી. હું કોઈ મુસ્લિમોનો વિરોધી નથી, મારા મુસ્લિમ ઘણા બધા મિત્રો છે પાર્ટીમાં અનેક જગ્યાએ, પણ રાષ્ટ્રહિતની વાત કરતા હોય ત્યારે આવા જે ખોટા લોકો જે છે દેશને નુકસાન કરે, અને આ ખોટા મતદારો શું કરે? એ રાષ્ટ્રહિતમાં કામ ના કરે, દેશના વિકાસમાં કામ ના, દેશમાં ભાંગફોડી પ્રવૃત્તિ જ કરે છે. સરકાર પાસે એવા પુરાવા છે, સરકાર પાસે એવા પુરાવા છે. તો આજે ખોટા મતદારો કાઢવા માટેનો આ ઝુંબેશ છે. કોઈ બોલે કે ના બોલે, પણ mansukh vasava બિલકુલ બોલે. આજે મતદાર સુધારણાનો કાર્યક્રમ ચાલે છે ને, કોઈ શિક્ષકોને કે બીએલઓ કોકને દબાવવા માટે નહીં, પણ મતદાર શુદ્ધિકરણ, હું શબ્દ આપું મતદાર શુદ્ધિકરણનો, ખોટા લોકોને કાઢવા માટેનો, અને જરૂરી છે ભાઈ.
આપણે ગઈકાલે જોયું હતું કે આ જ કાર્યક્રમની અંદર mansukh vasava દ્વારા ચૈતર વસાવાને લઈને પણ એક નિવેદન આપવામાં આવ્યું હતું, જેમાં જાહેર મંચ ઉપરથી ચૈતર વસાવાની પણ ક્યાંક ઝાટકણી કાઢવામાં આવી હતી. પરંતુ હવે જે રીતે mansukh vasava સરકારી અધિકારીઓ પર બગડ્યા છે, તેની સાથે જ અત્યારે હાલ આ કામગીરી ચાલી રહી છે એની અંદર બીએલઓ છે એ વાતને લઈને પણ તેમના દ્વારા પ્રતિક્રિયા આપવામાં આવી છે. તમારું શું માનવું છે આ વિષયને લઈને અમને કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. તેની સાથે અમારી ચેનલ નિર્ભય ન્યૂઝને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.